गई है पीर पर्वत सी पिघलनी चाहिए अब हिमालय से कोई गंगा निकलनी चाहिए आज ये दीवार पर दो की तरह हिलने लगी आज ये दीवार पर दो की तरह हिलने लगी शर्त मगर थी कि ये बुनियाद हिलनी चाहिए हर सड़क में हर गली में हर नगर हर गांव में हाथ लहराते हुए हर लाश चलनी चाहिए

ગુજરાતભરમાં શિથિલ અવસ્થા તકલાદી વિકાસની સામે અંગુલી નિર્દેશ કર્યો અને કોઈકના દિલને ચોટ લાગી હોય અને તેણે અમને નવીરા ગણી લીધા આ મિત્રો અમે નવીરા છીએ પણ મા ભારતીને માટે અમે નવીરા છીએ પણ તમારા ઉપર નજર રાખવા માટે તમને ચૂડ્યા છે એટલે તમારી તમે રાજા નથી તમે લોકોના ટ્રસ્ટી છો લોકોના પ્રતિનિધિ છો અને હું તો ત્યાં સુધી કહું છું કે એક વખત વિધાયક તરીકે ચૂંટાયા પછી તે માત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ નથી તે તળાજાની બસો ને અઠાવન હજાર બે લાખ અઠાવન હજાર નાગરિકો અને મતદારોના પ્રતિનિધિ છે બે શક તેમનું કામ સારું હશે અમે કોઈ તેના ઉપર વ્યક્તિગત આક્ષેપ કરી તેમની લીટી નાની કરી અને અમે અમારી લીટી મોટી કરવા માગતા નથી અમારા શબ્દોમાં કોઈ એવી કડવાશ પણ નથી અમે એટલા નીચે સુધી પણ માંગતા નથી તે લોકોની સમજ પ્રમાણે તે અમને નવરા ગણે તો ભલે ગણે પણ અમે મા ભારતીને માટે ભેખ ધારણ કર્યો છે અને અમારો કિંમતી સમય છે એ તળાજાને માટે આપતા રહ્યા છે ત્યારે તેમણે જે શબ્દ ઉચ્ચાર્યા છે તેનું છે પરંતુ એના માટે જે ભ્રષ્ટ સિસ્ટમ છે આજે મારી વાત મુદ્દાની હતી લોકો ધ્યાન રાખે તો શું લોકોના ધ્યાન રાખવાથી કોઈ કામ સારું થઈ જશે એના માટે છે કર્મચારીની અને અધિકારીઓની દેશ પ્રત્યેની લાગણી અથવા તો વિરોધ પક્ષ નો સીધા ચાલી શકે જ્યાં જ્યાં ખોટું થશે ત્યાં અમારો અવાજ છે એ ઉઠતો રહેશે કોઈ પણ તાનાશા નીચે પ્રાંગરતી આ ભ્રષ્ટ સિસ્ટમ અને આપ અને તાનાશાહી વલણ એવું માનતા હશે કે कोई लोग को नहीं बोले कारण के वी एक शायर नो सहारो लव छु के वो मुतमयन थे वो मुतमयन थे पत्थर पिघल नहीं सकते मैं बेकरार हूँ आवाज में असर के लिए तेरा निजाम सिल दे जुबान शायर की मैं एहतियात जरूरी है इस बहर के लिए जिए तो अपने जिए तो अपने बगीचे में गुलमोर के तले લઈને નીકળ્યા છીએ રાષ્ટ્રવાદ અને કોઈ પણ પાર્ટીની પ્રત્યે લગાવ અથવા તો જોડાણ છે તે પોતપોતાની વિચારધારા છે પોતપોતાની માન્યતા છે પોતાના વલણો છે પોતાના ગમા અણગમાઓ છે એટલે માત્ર બીજેપીમાં હોય તે જ રાષ્ટ્રપ્રેમી અને બાકીના બધા એ વાત તદ્દન ખોટી છે મિત્રો રાષ્ટ્રને ઉન્નતિના શિખર પર પહોંચાડવું તે દરેક રાષ્ટ્ર રાષ્ટ્રીય પાર્ટીઓ અથવા તો રાજકીય પાર્ટીઓ અથવા તો જાહેર જીવનમાં રાષ્ટ્રની સેવાને માટે નીકળેલા જાહેર જીવન સ્વીકારેલું હોય તે બધા લોકોની એક નેમ હોય છે માટે રાષ્ટ્ર ઉન્નતિના શિખર પર પહોંચે એના માટે છે એ હર હંમેશ માટે જેનું નામ લેતા પણ લોકો ડરે છેલ્લે છેલ્લે સરકારે છે એ ધોરણ અગિયારમાં તેની કવિતા છે હિન્દીના સિલેબસમાં ઉમેરી છે હરિયાણા અને ઉત્તર પ્રદેશના રાજ્યોમાં અને તે ખૂબ જ એણે શું ખતરનાક ગણ્યું છે મિત્રો રાષ્ટ્રનું સમૃદ્ધ હોવું આ રાષ્ટ્રની જે ધરોહર છે મેરા ભારત મહાન છે આ આ ક્યારે બને તો એના માટે દરેક માણસના જીવનમાં એક સ્વપ્ન હોવું જોઈએ અને તે સ્વપ્ન જ્યારે મરી જાય ને જ્યારે તે સ્વપ્નાની હત્યા થઈ જાય

सबसे खतरनाक नहीं होती बैठे बिठाए पकड़े जाना बुरा तो है बैठे बिठाए पकड़े जाना जाना बुरा बुरा तो तो है, है, सहमे से चुप में जाना बुरा तो है। सबसे खतरनाक नहीं होता कपट के शोर में सही होते हुए भी दब जाना ये बुरा तो है झुगनुओं की लो में पढ़ना मुठिया भीसकर मुठिया भी वक्त निकाल लेना बुरा तो है मगर सबसे खतरनाक नहीं होता सबसे खतरनाक होता है मुर्दा शांति से भर जाना सबसे खतरनाक होता है मुर्दा शांति से भर जाना तड़प का ना होना सब कुछ सहन कर जाना घर में घर से निकलना काम पर और लौटकर घर आना सबसे खतरनाक होता है हमारे सपनों का मर जाना सबसे खतरनाक होता है। सबसे खतरनाक वो घड़ी होती है आपकी कलाई पर चलती हुई भी आपकी नजर में रुकी हुई होती है मित्रों वड़ी लेखक ध्रुव पंक्ति दोहराव छू के સબસે ખતરનાક હોતા હે અમારે સ્વપ્નો કા મરજાના મિત્રો માં ભારતીને ઉન્નત શિખર પર પહોંચાડવું તે હરેક ભારતીયોનું સ્વપ્ન છે અને આ અમે સ્વપ્નને નહીં દઈએ તે સ્વપ્નને સતત જીવંત રાખવા માટે જિંદા રાખવા માટે અમે હર હંમેશ માટે બોલતા રહીશું અને ડંકે કી ચોટ પર બોલશું જ્યાં જ્યાં ખોટું થતું હશે ત્યાં બોલશું અને વિકાસના વિરોધી કાલે પણ નહોતા અને આજે પણ નથી વળી દોહરાવું છું વિકાસ કરો દરરોજ ખાતમુહૂર્ત કરો દરરોજ ઉદઘાટન કરો અમારા તમારી ઉપર છે એ અભિનંદનની પુષ્પવર્ષા થશે પણ જ્યાં જ્યાં ખોટું થતું હશે ત્યાં બોલતા રહેશું અમે કોઈ એવા મકસદ કે તમને દેખાડવા માટે નથી બોલતા આ વળી ચોખવટ કરીએ છીએ માંગીએ છીએ પરંતુ એનો મતલબ એવો નથી કે અમે વિરોધ પક્ષનો અવાજ છે દબાવી દેશો તો તે હરગીજ નહીં બને આજે આટલું કહીને વીરમું છું લડાઈ જારી રહેશે અસ્તુ જય જય ભારત